સ્વાગત કરું છું દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છે એક આવનારી ગુજરાતી ફિલ્મ વિશે, જેનું નામ છે દોસ્તો ઢોલી તારો ઢોલ વાગે. તો ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે ભાઈ, આ ફિલ્મ યુટ્યુબ પર ક્યારે જોવા મળવાનું છે? પણ દોસ્તો, તમે ફ્રીમાં એ ફિલ્મ ફૂલ એચડીમાં તમે જોઈ શકશો તમારા મોબાઈલની અંદર. તો ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને કરી દેજો લાઇક. તો દોસ્તો, હવે વાત કરીએ આ ફિલ્મ વિશે. તો દોસ્તો, આ ફિલ્મ નરેશ કનોડિયાનું છે, નરેશ કનોડિયા અને નીતિન પાંડેનું. તો દોસ્તો, આ ફિલ્મમાં તમને હિરોઈનમાં રોમા માણેક જોવા મળવાની છે. આમ તો નરેશ કનોડિયાની ઘણી બધી ફિલ્મોમાં રોમા માણેકને નરેશ કનોડિયાની જોડી બહુ જ પસંદ કરવામાં આવે છે દોસ્તો, ને તે જોડી હોય એટલે ફિલ્મ જોવાની બહુ મજા જ આવે છે દોસ્તો, રોમા માણેકને નરેશ કનોડિયાની જોડી. તો મિત્રો, ઘણા બધા લોકોને ફિલ્મ જોવું છે અને મારામાં કોમેન્ટ આવી હતી કે ભાઈ, આ ફિલ્મ અમને જોવું છે. તો દોસ્તો, ટેન્શન લેવાની કંઈ જરૂર નથી. તો દોસ્તો, ફ્રીમાં તમે આ ફિલ્મ જોઈ શકશો દોસ્તો, કારણ કે મેં નીચે ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી તમે ફૂલ એચડીમાં જોઈ શકો છો આ ફિલ્મ. કારણ કે યુટ્યુબમાં તમને નહીં જોવા મળે, કારણ કે યુટ્યુબમાં તો ફિલ્મ નથી અપલોડ. પણ દોસ્તો, ટેલિગ્રામમાં તમને ફૂલ એચડીમાં જોવા મળી જશે ફાઇનલી, અને તમારા મોબાઈલમાં ઘરે બેઠા તમે આ ફિલ્મ જોઈ શકો છો ફૂલ એચડીમાં. તો નીચે ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી તમે ફિલ્મ ડાઉનલોડ કરીને તમારા મોબાઈલમાં જોઈ શકો છો. અને ટેલિગ્રામમાં ના જોઈ હોય તો એમેઝોન પ્રાઇમ છે, જે એપ્લિકેશન છે, તેમાં પણ આ ફિલ્મ એનેબલ છે, તો તેમાં પણ તમે જોઈ શકો છો દોસ્તો. તો આ ફિલ્મ તમને ટૂંક સમયની અંદર યુટ્યુબમાં પણ જોવા મળશે. તો ક્યારે જોવા મળવાની છે એ અપડેટ આપણે આવશે ત્યારે હું તમને જણાવી દઈશ ચોક્કસ. ને અત્યારે તો આ ફિલ્મ તમે મોબાઈલમાં જોઈ શકો છો, ડાઉનલોડ કરી લે ટેલિગ્રામમાં. તો દોસ્તો, આ હતી આજની અપડેટ. તો મળીએ નવા વિડીયોમાં. જય.